ભરવાડ છે તે સાર્યું છે બધાયનું વેણ્યું, કોકનું નળ્યું, આ બધું સાર્યું. અને ભાઈ દૂધ કાઢ્યું હામટું. હડામું સારે એટલે ઢોર દૂધ કાઢે જ તે. તે ઓલી બાઈએ કીધું કે આજ મને મદદ કરાવશો? મેં મદદમાંથી હું સમજે ઢોર જેકો, પણ કે આજ મારું કામ કરશો, મારી હારી આવશો આ હાંડો લઈને? કે આવું ખરો, પણ મને ભડકણ આવે છે. તો બાઈને મનમાં એમ કે કાંઈ માણસ થોડુંક ભડકતું હશે. તરીકે હો, એ તો ભાઈ માથે હાંડો, આ બાઈ હેલ લીધી, ઉભળ્યા ભાઈ રસ્તે રસ્તે. આ ક્યાં નાળું આવ્યું કે એટલે સાંભળે હું તો કે મને ભડકણ આવ્યું છે. એને ખબર પડી કે આ ઘણીયા ઊંધું નાખશે, દૂધ બધું ઢોળ નાખશે. હાથમાં લઈ લઈ લીધું અને ભાઈ એ તો ભડક્યો ભાઈ. એટલે ભડક્યો તો આવ્યો ઘરે, ગળામાં હાંકળ નાખીને મળ્યો ઓગાળવા. બાઈ તો એ દૂધ વેચીને આવી ત્યાં બેઠો બેઠો ઓગાળે. અરે રે, કે તારે કે મને ભડકણ આવ્યું, મેં તને કીધું નહોતું કે ભડકણ આવશે તો કે પછી તારું દૂધ હોતે ઢોળાઈ જાહે. ઠે.